Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. બનાસકાંઠામાં પેન્શનરોનો આઠમા પગાર પંચમાં સુધારાને લઈ મહાસંગ્રામ. અધિકારો માટે રણસિંગુ ફૂંક્યા બાદ સરકારી તિજોરી સામે ઉઠી માંગણીઓની ગુંજ. બનાસકાંઠાના થરાદ તાલુકાનું નારોલી ગામ આરોગ્ય ક્રાંતિના ઉંબરે. મુખ્યમંત્રીના પ્રેરક નિર્ણયથી આયુર્વેદિક હોસ્પિટલનો થશે સુવર્ણ સૂર્યોદય. થરા માર્કેટ યાર્ડમાં ભાજપે જાહેર કરેલી ઉમેદવારોની યાદી બાદ રાજરંગમાં નવો વળાંક. પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલનો રાજકીય સૂરજ ગ્રહણ થતાં સમર્થકોમાં રોષનો દાવાનળ. મા અંબાના દરબારમાં રાજકોટના દાતાનો છલકાયો ભક્તિભાવ. યોગીની એકાદશીના પાવન અવસરે મા અંબાના ચરણોમાં 10 લાખથી વધુનું આપ્યું દાન. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના પેન્શનરોએ આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ રજૂઆત કરી હતી. જિલ્લા પેન્શન મંડળના નેતૃત્વમાં મોટી સંખ્યામાં પેન્શનરો એકત્રિત થયા હતા. પેન્શનરોની મુખ્ય માંગણીઓમાં સાતમા પગાર પંચ મુજબ મળતા લાભો ચાલુ રાખવા અને આઠમા પગાર પંચના લાભો તમામ પેન્શનરોને આપવાનો સમાવેશ થાય છે. સરકાર દ્વારા દર વર્ષે આપવામાં આવતું મોંઘવારી ભથ્થું બંધ કરવાની વિરુદ્ધ પણ તેમણે વિરોધ નોંધાવ્યો છે. પેન્શનરોએ જણાવ્યું કે કોરોના કાળ દરમિયાનનું મોંઘવારી ભથ્થું હજુ સુધી ચૂકવવામાં આવ્યું નથી. તેમણે માંગ કરી છે કે તમામ પ્રકારના મોંઘવારી ભથ્થા અને પેન્શન સુધારામાં મળતા લાભો અગાઉની જેમ જ ચાલુ રાખવામાં આવે. જિલ્લા પેન્શન મંડળે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પેન્શનરોએ તેમની માગણીઓ ઉપર યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
એસોસિએશનના આજના પ્રોગ્રામમાં અમારી જે માંગ બાકી છે એ પૂરી કરવાની છે અને કરશે જ. અને એ મારા સ્ટાફ તરફથી પણ સહકાર છે, અધિકારીઓ તરફથી પણ સહકાર છે અને સરવાળે સારું પરિણામ આવશે, આવશે, આવશે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી જે છે કે જે પેન્શનના બેઝિક પે જે છે જે મળવો જોઈએ એ તે બીજું સાતમું પગાર પંચ તો ને આઠમા પગાર પંચ જે મળવા પાત્ર છે એમાં ગમે તે રીતે એ ઠાંસો મારીને કાઢી મૂકે છે, એટલે અમારે આ કરવું પડ્યું છે.
આઠમું પગાર મળી ગયું છે. આઠમું
પીરગઢ, રહેવાસી ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. અમારા જિલ્લાના પેન્શનર યુનિયન મંડળ દ્વારા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનો વિષય મુખ્ય છે કે પેન્શન સુધારા બિલની અંદર અમારી જેટલી માગણીઓ સાતમા પગાર પંચમાં જે પ્રમાણે મળતી હતી એ પ્રમાણે મળે અને આઠમા પગાર પંચના તમામ લાભો પેન્શનરોને મળે એવી અમારી સૌની ઈચ્છા છે. અને એ અનુસંધાને અમે આજે લડત રૂપે એક આવેદનપત્ર સાહેબશ્રીને રજૂ કરેલું છે અને તમામ પ્રકારના ડીએ પેન્શન સુધારામાં જે કંઈ મળતું હતું એ પ્રમાણે અમને મળવું જોઈએ એવી અમારી માંગણી છે. અને એ સાહેબ સુધી પહોંચે અને અમે સૌ સાહેબને આ વિનંતી સાથે કહીએ છીએ કે અમારી આ માંગણીઓને ગ્રાહ્ય રાખી અને અમને
પ્રશ્નનો નિકાલ કરે.
પ્રશ્નનો નિકાલ કરે.
દેવાભાઈ મગરવાડિયા, રહેવાસી ગઢ, ગઢ યુનિટ પ્રમુખ, પેન્શનર. અમારી માગણી એ છે કે જે આ મોંઘવારીના હપ્તા છે દર વર્ષે મળે છે એ સરકાર સ્થગિત કરવા માગે છે, તેમજ આઠમું પગાર પંચ પણ આપવાનું ના પાડે છે. 18 મહિનાની અગાઉની મોંઘવારી કોરોના સમયની પણ બાકી છે, જે પણ સરકાર તરફથી કંઈ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. આજે અમે કલેક્ટર સાહેબને મળ્યા અને સાહેબે વાત કરી કે તમારી આ બધી જે માગણીઓ છે અમે દિલ્હી સરકાર સુધી પહોંચાડીશું એવું આશ્વાસન આપ્યું છે. તો અમારી આ માગણી બનાસકાંઠા યુનિટ વતી બધાની સંતોષાય અને કર્મચારીઓને ન્યાય મળે એવી સરકાર પાસે આશા અને અભિલાષા માગીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ.
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે આંબાઘાટા દાંતા રસ્તા ઉપર લેન્ડસ્લાઇડ થતાં માર્ગ અવરોધાયો હતો. જોકે રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરીને રસ્તાને તાત્કાલિક પુનઃ કાર્યરત કરવામાં આવ્યો છે. દાંતા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 226 મિલીમીટર એટલે કે 8.90 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ચોમાસાના પ્રથમ ભારે વરસાદના પગલે આંબાઘાટા દાંતા રોડ ઉપર લેન્ડસ્લાઇડ થયું હતું, જેના પરિણામે ચાર માર્ગીય રસ્તા પૈકી એક તરફનો રસ્તો બંધ થઈ ગયો હતો.
વરસાદની સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્ય માર્ગ અને મકાન વિભાગ બનાસકાંઠા દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. લેન્ડસ્લાઇડના કારણે રસ્તા ઉપર ભેગા થયેલા કાટમાળને તાત્કાલિક હટાવવાની કામગીરી હાથ ધરી ટ્રાફિક માટે રસ્તાને પૂર્વવત કરવામાં આવ્યો હતો. રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદના સમયમાં મુસાફરોને કોઈ અસુવિધા ન થાય તે માટે જરૂરી તકેદારીના પગલાં લેવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ઝડપી કામગીરી બદલ સ્થાનિકો દ્વારા તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં શનિવારે રાત્રે અને રવિવારે સવારે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની આવકની શરૂઆત થઈ ગઈ છે. સામાન્ય રીતે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જુલાઈ મહિનામાં થતી હોય છે, પરંતુ જે રીતે રવિવારે વહેલી સવારના દાંતા, અમીરગઢ અને માઉન્ટ આબુમાં ભારે વરસાદ નોંધાયો છે તેને લઈ આ વર્ષે દાંતીવાડા ડેમમાં પાણીની આવક વહેલી શરૂ થઈ ગઈ છે. આજે પણ દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ રહી છે. આજે સાંજે 6 વાગ્યાની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં 477 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જેના પગલે ડેમની સપાટીમાં પણ 1 ફૂટ જેટલો વધારો નોંધાયો છે અને સાંજે 6 વાગે દાંતીવાડા ડેમની વર્તમાન સપાટી 555.90 ફૂટ નોંધાઈ હતી. જ્યારે મુક્તેશ્વર ડેમની વાત કરવામાં આવે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક માત્ર 30 ક્યુસેક નોંધાઈ છે અને ડેમની સપાટી 638.05 ફૂટ નોંધાઈ છે. પરંતુ કમનસીબની વાત એ છે કે છેલ્લા 4 વર્ષથી પાણી માટે તરસી રહેલા સીપુ ડેમમાં હજુ સુધી પાણીની બિલકુલ આવક નોંધાઈ નથી. આજે પણ સીપુ ડેમમાં પાણીની આવક નહીવત છે. ડેમની સપાટી 569.06 ફૂટ છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આવેલા ભોપાનગર વિસ્તારના રહીશો અત્યારે સફાઈની સુવિધાથી વંચિત છે. આ વિસ્તારમાં ઉભરાઈ રહેલી ગટરો લોકો માટે મોટી મુશ્કેલીનું કારણ બન્યું છે. ભોપાનગરથી રાજપુરને જોડતા માર્ગ ઉપર આવેલી કાચી ગટરો વારંવાર ઉભરાઈ જવાના લીધે રસ્તાઓ ઉપર ગટરનું પાણી રેલાઈ રહ્યું છે, જેના લીધે અહીંથી પસાર થતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત આ કાચી ગટરોને વારંવાર જેસીબી દ્વારા ખોદી નાખવામાં આવતી હોવાના લીધે ગટરનું ગંદુ પાણી રસ્તા ઉપર ફેલાઈ રહ્યું છે. આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે કે પાલિકામાં અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તેમના વિસ્તારમાં સફાઈ સમયસર કરવામાં આવતી નથી, જેના કારણે આ વિસ્તાર ગંદકીથી ગંધાઈ ઉઠ્યો છે. આ વિસ્તારમાં ગટરોના ઉભરાતા પાણીના પગલે દિવ્યાંગ લોકોને પણ પસાર થવામાં મુશ્કેલીઓ પડી રહી છે.
સાહેબ, અમે અપંગ છે, નેકરવાની બહુ તકલીફ છે, હોય કે બહુ ગંદકી છે, કોઈ આટલો રસ્તો સુધારતું નહીં. તમારો આટલો રસ્તો સુધારો, અમારે બહુ તકલીફ છે હોય હેડવાની ચાલવાની.
જેન જેના છોકરા તો સ્કૂલે જાય છે, જેન જેના
બહુ સ્કૂલના છોકરા બધા મય ડૂબી મરે વરસાદનું પાણી આવે તો, ને છોકરોને બહુ તકલીફ છે જેના જેના ફરવા હરવાની, અમારે બહુ તકલીફ છે.
એને સ્કૂલ જાય.
એટલે અમારા ઘરના આગળ બહુ ગંદકી છે, કોઈ મચ્છર બચ્છર કરડે તો છોકરું બોકરું બીમાર થાય, મરી જાય, રોગ થાય.
સ્કૂલ.
તમારી આટલી સફાઈ કરો.
ઇસ્કોનના આગળ છે તો કોઈ નહીં કરતા સાહેબ.
રાહુલભાઈ, શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા ગટરની છે. આ ગટર લાઈન અમારે સમી થતી નથી અને કહેવાની કે આ તમે જોઈ શકો છો આ કચરો કેટલો પડે છે ને ઇલેક્શનના ટાઈમે નેતા લોકોને આવે છે, ફોટા પાડીને જાય છે, પણ કોઈ હલ નિકાલતા નથી.
આ બાબતે કોઈ તંત્રને જાણ કરી ખરી?
જાણ કરી અમે ઘણી પણ જાણ કરી, નગરપાલિકામાં જાણ કરી, નગરપાલિકાવાળા આવીને ફોટા પાડીને જાય છે અને કોઈ કરી શકતા નથી.
સરકાર પાસે માંગ શું તમારી?
સરકાર પાસે એટલી અમારી માંગ છે કે આ ગટર લાઇનની સમસ્યા દૂર કરે. અમારે વરસાદના ટાઈમે અમારે આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય છે, તેના કારણે અમે ઘરની બહાર નીકળી નહીં શકતી. એના કારણે અમારે ઘણી તકલીફ પડે છે વરસાદના કારણે. પણ નગરપાલિકાવાળા કોઈ કરતા નથી, ફોટા પાડી આવીને જતા રહે છે.
શું સમસ્યા છે અહીંયા?
ઓય સાહેબ, ગટર લાઈન છે, ગટર લાઈન મોટી છે.
અમારો માર તો પત્ની જ છે.
વરસાદનું માથું બબે માથું પાણી હેડે છે અને ગંદકી બહુ રહેશે. ઓય સાફ સફાઈ કરવા કોઈ આવતું નહીં અને આવે તો ખાડા પાડીને જતા રહે. અમારા છોકરા મય પડી જાય એવું કરીને જતા રહેશે.
સ્કૂલના છોકરા પણ.
સ્કૂલના છોકરા આપણે હેડતા નહીં, ચાલતા નહીં, એવી બહુ ગંદી છે.
આ બાબતે નગરપાલિકામાં કોઈ જાણ બીજી કરી તમે?
અને કરે ઘણા તમારા જેવા આવી આવીને નિકી ડિસ્કા બોલી જ્યા, કરી જ્યા, પણ કોઈ આવતા નહીં, કોઈ કરતા નહીં.
પણ કોઈ સાહેબ નહીં કર્યું.
આ બધે ગટર થઈ ગયા. મારા આટલા ટુકડો પડ્યો છે, પણ આટલા ટુકડામાં કોઈ હમું કરતા નહીં. આવા નગરપાલિકા વાળા તો ખાડા પાડી અને હોળો ખોદી ખોદીને જતા રહેશે.
અત્યારે આપણા આ રાવણના વાસમાં રોડ બની ગયો.
માણસમાં છોકરા પડીને જાય, પડી જાય, છોકરામાં ડૂબાઈ જાય, એવી રીતના ખાડા પાડી પાડીને જતા રહે. સાફ સાફ કરવા આવે 12 મહિને એક વખત, પણ આવું કરીને જતા રહે. તો એના માટે પાકી ને કરે તો કોઈ છોકરાને વાંધો ના આવે. ગટર લાઈન સાફ કરે તો કોઈ વાંધો ના આવે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠાના થરાદ તાલુકાનું નારોલી ગામ આરોગ્ય ક્રાંતિના ઉંબરે મુખ્યમંત્રીના પ્રેરક નિર્ણયથી આયુર્વેદિક હોસ્પિટલનો થશે સુવર્ણ સૂર્યોદય. થરા માર્કેટ યાર્ડમાં ભાજપે જાહેર કરેલી ઉમેદવારોની યાદી બાદ રાજરંગમાં નવો વળાંક. પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલનો રાજકીય સૂરજ ગ્રહણ થતાં સમર્થકોમાં રોષનો દાવાનળ. મા અંબાના દરબારમાં રાજકોટના દાતાનો છલકાયો ભક્તિભાવ. યોગીની એકાદશીના પાવન અવસરે મા અંબાના ચરણોમાં 10 લાખથી વધુનું આપ્યું દાન. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK News Channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK News Channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK News Channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠાના સરહદી જિલ્લા થરાદ તાલુકાના નારોલી ખાતે વિકાસના કાર્યોને વેગ આપતા મહત્વનો નિર્ણય લીધો છે. નારોલી ગામમાં સર્વે નંબર 33ની 680 ચોરસ મીટર જમીન સરકારી આયુર્વેદ હોસ્પિટલ માટે ફાળવવામાં આવી છે. નારોલીમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ માટે જમીન ફાળવાતા સ્થાનિક ગ્રામજનોએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો છે. આ હોસ્પિટલમાં વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ બનશે અને મેડિકલ ઓફિસર સહિતના સ્ટાફની પણ નિમણૂક કરવામાં આવશે. આયુર્વેદ હોસ્પિટલ બનવાથી ચામડી, પેટ, પાચન, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, તાવ, શરદી, ખાંસી જેવી અનેક બીમારીઓની દવાઓ ગ્રામજનોને ઘર આંગણે જ ઉપલબ્ધ થશે. નારોલી ઉપરાંત આજુબાજુના રણકા, નવાપુરા, કરબુણ, રતનપુરા અને રામપુરા જેવા ગામના લોકોને પણ મેડિકલ ચેકઅપ અને દવાઓનો લાભ મળશે. ઉલ્લેખનીય છે કે નારોલી 3500થી વધુ વસ્તી ધરાવતું ગામ છે. થરાદ પંથકમાં આરોગ્ય સેવાઓ વધુ મજબૂત બને તે માટે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તાજેતરમાં જ 21 પેટા આરોગ્ય કેન્દ્રોનું ખાતમુહૂર્ત કર્યું હતું, જ્યારે 4 નવી એમ્બ્યુલન્સનું પણ લોકાર્પણ કર્યું હતું. અધ્યક્ષ શ્રી શંકરભાઈના નેતૃત્વમાં થરાદ ખાતે આધુનિક તબીબી સુવિધાઓથી સજ્જ જિલ્લા કક્ષાની હોસ્પિટલનું નિર્માણ કાર્ય પ્રગતિ હેઠળ છે. હવે નારોલી ખાતે આયુર્વેદ હોસ્પિટલ બનવાથી આ વિસ્તારમાં આરોગ્યની સુવિધાઓમાં વધુ વધારો થશે. રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે અનેક નિર્ણાયક વિકાસ કાર્યો અમલમાં આવ્યા છે. રાજ્ય સરકારે સર્વે સુખીન સંતુના ધ્યેયને ધ્યાનમાં રાખીને સામાન્ય નાગરિક સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડી છે, જેમાં નવીન આરોગ્ય કેન્દ્રો, પેટા આરોગ્ય કેન્દ્રો, નવીન એમ્બ્યુલન્સ, સ્ટાફ ક્વાર્ટર, કર્મચારીઓની ભરતી, આયુર્વેદ હોસ્પિટલ અને આયુષ્યમાન યોજના જેવી જનહિતની યોજનાઓ દ્વારા નાગરિકોને મફત અને સુલભ સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી છે. શહેરથી લઈને ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રો અને હોસ્પિટલોની સુવિધાઓને વધુ મજબૂત બનાવી પાયાની આરોગ્ય સેવાઓનું જાળું વિસ્તરાયું છે. આ ક્ષેત્રે થયેલા વિકાસના પગલે રાજ્યના સામાન્ય નાગરિકના જીવનમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. ધાનેરા તાલુકાની 43 ગ્રામ પંચાયતો માટે યોજાયેલી સામાન્ય ચૂંટણીનું મતદાન ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. મતદાન પ્રક્રિયા સંપન્ન થતાં જ હવે પરિણામને લઈને ઉલટી ગણતરી શરૂ થઈ ગઈ છે. ધાનેરા તાલુકાના જે ગામોમાં મતદાન યોજાયું હતું ત્યાં સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદારોએ ઉત્સાહભેર પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વની ઉજવણીમાં ભાગ લીધો હતો. મતદાન પૂર્ણ થયા બાદ ધાનેરાની KR Anjana college ખાતે ગઈ મોડી રાત સુધી મતપેટીઓ અને મતદાન સામગ્રીને નિયમોનુસાર સ્વીકારવામાં આવી હતી. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ અને મામલતદાર જનકબેન મહેતા સહિતના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સમગ્ર મતદાન પ્રક્રિયા સુપેરે પાર પડી હતી. સરપંચ પદ માટે યોજાયેલી ચૂંટણીમાં કુલ 8,14,076 મતદારોમાંથી 6,78,036 મતદારોએ મતદાન કર્યું, જે 83.26% જેટલું નોંધાયું છે. આ આંકડામાં પુરુષ મતદારોની ટકાવારી 83.90% અને મહિલા મતદારોની ટકાવારી 83.57% રહી છે.
જે દર્શાવે છે કે બંને જાતિના મતદારોના મતદાનમાં બહુ મોટો તફાવત નથી. સરપંચ પદ માટે સૌથી વધુ મતદાન છીંડીવાડી ગ્રામ પંચાયતમાં 94.17% નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું મતદાન નાની ડુગડોલ ગ્રામ પંચાયતમાં 67.63% રહ્યું. અને ગ્રામ પંચાયતોમાં સરેરાશ 85%થી 90% મતદાન થયું હતું. આ જ રીતે 98 વોર્ડ સદસ્ય માટે 84.76% મતદાન નોંધાયું. મોટાભાગના વોર્ડ બિનહરીફ રહ્યા હોવા છતાં 2,48,027 મતદારોમાંથી 2,10,044 મતદારોએ પોતાના વોર્ડ સદસ્યને ચૂંટવા માટે મતદાન કર્યું હતું. વોર્ડ સદસ્ય માટે સૌથી વધુ મતદાન ફતેપુરા વોર્ડ નંબર 2માં 98.29% નોંધાયું, જ્યારે સૌથી ઓછું મતદાન વાસણના વોર્ડ નંબર 4માં 59.36% રહ્યું હતું. ધાનેરા તાલુકાના 100 મતદાન મથકો ઉપર યોજાયેલી આ મતદાન પ્રક્રિયા બાદ તમામ ઉમેદવારોના ભવિષ્યને મતપેટીઓમાં સીલ કરવામાં આવ્યું છે. આ ચૂંટણીના પરિણામો આગામી બુધવારના રોજ જાહેર કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા સુક્કી ભટ્ટ રહેતી ઉમરદશી નદીમાં અચાનક નવા નીર આવ્યા હતા. દાણદા નજીક પસાર થતી ઉમરદશી નદીમાં નવા નીર આવતા ખેડૂતોને લાભ થશે. પાલનપુરના ધારાસભ્ય સહિત આગેવાનોએ નદીના નીરના વધામણા કર્યા હતા. પાલનપુરની ઉમરદશી નદી આસપાસના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ઉમરદશી નદીના કાંઠે અંદાજિત 100થી વધુ ગામડાઓ આવેલા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે ઉમરદશી નદીમાં નવા નીર આવવાથી આસપાસના ગામડાઓમાં રહેતા ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી છે. ત્યારે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલિકા પૂર્વ પ્રમુખ હસમુખભાઈ પટિયાર, શહેર યુવા મોરચા પ્રમુખ જીગર માળી, ગોળા ડેપ્યુટી સરપંચ પૂરણભાઈ રાવલ સહિતના અગ્રણીઓએ ઉમરદશીમાં આવેલા નીરના વધામણા કર્યા હતા. જોકે વર્ષો બાદ ઉમરદશી ખળખળ વહેતી થતાં લોકોનો નદી જોવા ભારે ધસારો જોવા મળ્યો હતો. થરા માર્કેટ યાર્ડની આગામી 30મી જૂને યોજાનારી ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. ખાસ કરીને ભાજપ દ્વારા ડિરેક્ટર પદના ઉમેદવારોને મેન્ડેટ ફાળવવામાં આવ્યા બાદ આ રાજકીય ગરમાવો વધુ તીવ્ર બન્યો છે. તાજેતરના અપડેટ મુજબ થરા માર્કેટયાર્ડના 5 વખત ચેરમેન રહી ચૂકેલા અને ભાજપના પીઢ આગેવાન અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે ચૂંટણી લડવા માટે ડિરેક્ટરના ઉમેદવાર તરીકેનું મેન્ડેટ ન આપતા રાજકીય વર્તુળોમાં ભારે આશ્ચર્ય અને નારાજગી જોવા મળી રહી છે. ભાજપ દ્વારા ખેડૂત વિભાગના 10 અને વેપારી વિભાગના 4 એમ કુલ 14 ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા છે. જોકે આ મેન્ડેટની ફાળવણીમાં અણદાભાઈ પટેલ અને તેમની પેનલના એક પણ સભ્યનો સમાવેશ ન થતાં રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. અણદાભાઈ પટેલે આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભાજપ આમ તો બે પેનલમાં થોડા થોડા લોકોને લઈ મેન્ડેટ ફાળવતી હોય છે, પરંતુ આ વખતે એક જ પેનલને મેન્ડેટ ફાળવી દીધા છે, જેને લઈ તાલુકાના કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. અણદાભાઈ પટેલના સમર્થકોમાં મેન્ડેટ ન મળવાના કારણે ભારે નારાજગી પ્રવર્તી રહી છે.
સૂત્રોના જણાવ્યા અનુસાર અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેઓ હવે અલગ પેનલ બનાવીને ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે. અણદાભાઈએ વધુમાં ઉમેર્યું હતું કે કાર્યકરોનું કહેવું છે કે આપણે ચૂંટણી લડીશું. જોકે તેમણે પક્ષને સુલેહ માટેનો દરવાજો ખુલ્લો રાખતા જણાવ્યું છે કે હજુ પણ પાર્ટી કંઈક આગુ પાછું કરવા માંગતી હોય તો અમે બિનહરીફ કરવા તૈયાર છીએ. ભાજપ દ્વારા અણદાભાઈ પટેલની સામેની પેનલના મેન્ડેટ ફાળવાયા બાદ અણદાભાઈ પટેલે આપેલા નિવેદનને થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં નવો વળાંક આપ્યો છે. આગામી દિવસોમાં રાજકીય ઘટનાક્રમ કઈ દિશામાં આગળ વધે છે તે જોવું રસપ્રદ રહેશે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. મા અંબાના દરબારમાં રાજકોટના દાતાનો છલકાયો ભક્તિભાવ. યોગીની એકાદશીના પાવન અવસરે મા અંબાના ચરણોમાં 10 લાખથી વધુનું આપ્યું દાન. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK news channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીમ્પું અમૂલ્ય છે. તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપના ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ,
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ અંબાજીમાં ગઈકાલે રવિવારે યોગીની એકાદશીના પાવન દિવસને રાજકોટના એક દાતા પરિવારે મા અંબાના ચરણોમાં સોના ચાંદીના આભૂષણો અને રોકડ સ્વરૂપે કુલ 10,26,000નું માતબર દાન અર્પણ કર્યું હતું. રાજકોટના જયંતિભાઈ કેશવભાઈ પરસાણા અને તેમના પરિવાર દ્વારા માતાજીના ચરણોમાં 6,38,452ની કિંમતનો 70.16 ગ્રામ વજનનો સોનાનો મુગટ, એક સોનાનું છત્ર અને સોનાનો એક ટુકડો અર્પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત 85,920 રૂપિયાની કિંમતનું 895 ગ્રામ વજનનું એક ચાંદીનું છત્ર પણ મા અંબાને ભેટ ચડાવવામાં આવ્યું હતું. આ દાન ઉપરાંત પરસાણા પરિવારે શ્રી અંબિકા ભોજનાલય અન્નક્ષેત્રમાં તિથિ ભોજન નિમિત્તે 3,02,000 રોકડા દાન કર્યા હતા. આમ દાગીના અને રોકડ સ્વરૂપે કુલ 10,26,000નું દાન મંદિર ટ્રસ્ટની ટેમ્પલ ઇન્સ્પેક્ટરની કચેરીએ અર્પણ કરવામાં આવ્યું હતું. રાજકોટના દાતા પરિવારના ભક્તિભાવ અને ઉદારતાના કારણે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠામાં પેન્શનરોનો આઠમા પગાર પંચમાં સુધારાને લઈ મહાસંગ્રામ. અધિકારો માટે રણસિંગુ ફૂંક્યા બાદ સરકારી તિજોરી સામે ઉઠી માંગણીઓની ગુંજ. બનાસકાંઠાના થરાદ તાલુકાનું નારોલી ગામ આરોગ્ય ક્રાંતિના ઉંબરે. મુખ્યમંત્રીના પ્રેરક નિર્ણયથી આયુર્વેદિક હોસ્પિટલનો થશે સુવર્ણ સૂર્યોદય.
Thara market યાર્ડમાં ભાજપે જાહેર કરેલી ઉમેદવારોની યાદી બાદ રાજરંગમાં નવો વળાંક. પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલનો રાજકીય સૂરજ ગ્રહણ થતાં સમર્થકોમાં રોષનો દાવાનળ. મા અંબાના દરબારમાં રાજકોટના દાતાનો છલકાયો ભક્તિભાવ. યોગીની એકાદશીના પાવન અવસરે મા અંબાના ચરણોમાં 10 લાખથી વધુનું આપ્યું દાન. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.